વડગામ_તાલુકા_મથકે કેસર_બા_જાડેજા_સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. કુમકુમ તિલક કરીને, ગોળ ધાણા ખવડાવીને અત્યંત આધુનિક હોસ્ટેલ સગવડતા સાથે પ્રવેશ મહોત્સવ યોજાયો. ગુજરાત સરકાર તથા સમગ્ર શિક્ષા અભિયાન સેક્ટર સત્તર ગાંધીનગર અને સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર ગાંધીનગર દ્વારા કેસરબા ફાઉન્ડેશન ગાંધીનગર સંચાલિત સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence વડગામને આ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ પાંચમાં સીઈટી પરીક્ષા પાસ કરીને આવેલ ત્રણસો બાળકોને ફાળવવામાં આવ્યા છે, જે હાલ ધોરણ છમાં અભ્યાસ કરે છે, જેમાં એકસો પચાસ દીકરા અને એકસો પચાસ દીકરીઓ ફાળવવામાં આવી છે. આ અંતર્ગત મેરિટમાં આવેલ બાળકોનો પ્રવેશોત્સવ રાખવામાં આવેલ હતો, જેમાં કુમકુમ તિલક અને ગોળ ધાણા ખવડાવીને અત્યંત આધુનિક અને પૂરેપૂરી હોસ્ટેલ સગવડતા સાથે આ બાળકોનો પ્રવેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં શાળાના આચાર્ય શ્રી કોમલબા રાજપૂત તથા સમગ્ર સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શાળામાં બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ખેડા, છોટાઉદેપુર, અરવલ્લી, દાહોદ, તાપી, નર્મદા જેવા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી બાળકોએ પ્રવેશ મેળવેલ છે. અહેવાલ, વડગામ બ્યુરો. Lokarpan.